નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણા ઓનલાઈન પ્લેટફોર્મની અંદર કે જેનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. છેલ્લા વિડીયોની અંદર આપણે જૈવિક ક્રિયાઓની અંદર જે છે વિભાગ બી ની અંદર આપણે વાત કરતા હતા કે બરોબર, વિભાગ બી ની અંદર જૈવિક ક્રિયાઓની અંદર કયા કયા પ્રશ્નો પૂછાઈ શકે છે. આપણે હવે ત્યારે મેં તમને એવું કીધું હતું કે આપણે વિભાગ સી ની અંદર કેવા કેવા પ્રશ્નો પૂછાય એની આપણે વાત કરશું. તો વિભાગ સી ની અંદર સ્વ અધ્યયન પોથીમાં બેટા જૈવિક ક્રિયાઓમાંથી જે પ્રશ્નો પૂછાયેલા છે એ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન સાથે આપણે આવી ગયા છીએ તમારી સમક્ષ. તો જોઈએ, વધારે આપણે સમય નહીં લેતા સીધા જ આપણે કેવા પ્રશ્નો પૂછાય છે એના તરફ આપણે તરત દોડી જઈએ. સૌથી પહેલો પ્રશ્ન આપણને જો આમાંય તફાવત છે, એટલે એક વસ્તુ તમને ખબર પડી કે આ પ્રકરણમાંથી તફાવતો બહુ પૂછાય છે અને જે તમારી સ્વ અધ્યયન પોથીમાં પણ તમને આપેલા છે. એમાં સૌથી પહેલો તફાવત આપેલો છે કે જલવાહક પેશી અને અન્નવાહક પેશી. અન્નવાહક પેશીને યાદ કરો બેટા, વિભાગ બી ની અંદર આપણે છેલ્લો પ્રશ્ન અન્નવાહકનો જ ભણ્યા હતા ને, ખોરાકના સ્થળાંતરણ માટેની વાત કરી હતી આપણે, બરોબર. ચાલો હવે જલવાહક અને અન્નવાહક વિશે શું તફાવત છે એની વાત કરીએ કે જલવાહક કે તેમાં મૂળ દ્વારા શોષાયેલ પાણીનું વનસ્પતિના વિવિધ ભાગો તરફ વહન થાય છે. ક્યાં વહન થાય છે? તો કે જલવાહક પેશી જે છે મૂળ દ્વારા શોષાયેલા પાણીનું વનસ્પતિના વિવિધ ભાગો સુધી વહન કરે છે. એટલે મૂળથી પાણીને વનસ્પતિના વિવિધ અંગો સુધી લઈ જાય. હવે આનું વહન ક્યાંથી ક્યાં છે, એનું કામ શું છે? તો કે પ્રકાશ સંશ્લેષણીય નિપજોનું પર્ણથી વનસ્પતિના વિવિધ ભાગો તરફ વહન કરે છે. પર્ણની અંદર પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી જે ખોરાક બન્યો ને એ ખોરાકને વનસ્પતિના વિવિધ ભાગો સુધી લઈ જાય. એટલે જો જલવાહક પેશી મૂળથી પાણીને બધે ઉપર સુધી લઈ જાય, પર્ણમાં બનેલો ખોરાક એને છેક નીચે સુધી લાવવાનું કામ અન્નવાહક પેશી કરે છે. ત્યાર પછી જલવાહકની અંદર મુખ્ય વાહક ઘટકોની અંદર જલવાહિનિકી અને જલવાહિની હોય છે. જ્યારે અન્નવાહકની અંદર આવે છે ચાલની કોષો, ચાલની નલિકા અને સાથી કોષો. આ ત્રણેય જે છે એના ઘટકો છે. ત્યાર પછી જલવાહક પેશી જે છે કે જેમાં વહન ફક્ત ઉપરની દિશા તરફ થાય છે અને અન્નવાહકની અંદર અધો અને ઉધ્વ બંને પ્રકારનું વહન થાય છે, બરાબર. જલવાહકની અંદર તો ફક્ત આપણે ઉપરની તરફનું જ વહન છે, એટલે કે મૂળથી ઉપર તરફ આવવાનું છે એટલે ઉપરની તરફનું વહન છે. ત્યારે આમાં ઉપરની તરફનું વહન નથી. આની અંદર શું છે? તો કે આની અંદર ઉપર અને નીચે બંને બાજુનું વહન હોય છે. અને આની પહેલાના ટોપિકમાં આપણે જોઈ પણ ગયા હતા ને સેક્શન બી ની અંદર જે સવાલ પૂછાણો હતો એમ, એટલે આપણને ખ્યાલ છે. ચાલો ત્યાર પછી તફાવત આપો જારક અને અજારક શ્વસન. જારક શ્વસન કે આ ક્રિયામાં O two નો ઉપયોગ થાય છે અને આ ક્રિયામાં O two નો ઉપયોગ થતો નથી, અજારકમાં O two નો ઉપયોગ થતો નથી.
આ ક્રિયાને અંતે C O two H two O ઉત્પન્ન થાય છે અને સાથે ઉર્જા પણ ઉત્પન્ન થાય છે. ઉર્જા તો છે જ. આ ક્રિયાને અંતે પ્રાણીજ માધ્યમમાં લેક્ટિક એસિડ અને વનસ્પતિજ માધ્યમમાં ઇથેનોલ અને સીઓ ટુ ઉત્પન્ન થાય છે. બરોબર? ગ્લુકોઝના અણુનો વિઘટનના ચાર્ટ છે બેટા, એમાંથી આપણે મુદ્દા બનાવેલા છે અને ગ્લુકોઝના અણુના વિઘટનનો ચાર્ટ તમને બધાને આવડતો હશે. જારક શ્વસનની ક્રિયામાં ગ્લુકોઝના અણુનું સંપૂર્ણ દહન થાય છે, તેથી ગ્લુકોઝના એક અણુમાંથી ઘણી બધી ઉર્જા મુક્ત થાય છે. જ્યારે અજારકમાં આ ક્રિયામાં ગ્લુકોઝના અણુનું અપૂર્ણ દહન થાય છે અને તેથી ગ્લુકોઝના એક અણુમાંથી ખૂબ જ ઓછી ઉર્જા ઉત્પન્ન થાય છે. અહીંયા ગ્લુકોઝનું અપૂર્ણ દહન થાય અને અહીંયા જે છે ગ્લુકોઝનું સંપૂર્ણ દહન થાય છે. તો જ્યાં ગ્લુકોઝનું સંપૂર્ણ વિઘટન થતું હોય ત્યાં ઉર્જા વધારે ઉત્પન્ન થાય અને જ્યાં ગ્લુકોઝનું અપૂરતું વિઘટન થતું હોય ત્યાં ઉર્જા જે છે ઓછી ઉત્પન્ન થાય છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે પક્ષીઓ, ઉભયજીવી અને માછલીઓની અંદર હૃદય અને રુધિર વહન ટૂંકમાં સમજાવો. હૃદય અને રુધિર વહન કઈ રીતે થાય છે? તો સૌથી પહેલું આપણે જોઈએ પક્ષીઓ અને સસ્તનમાં. હૃદયનો પ્રશ્ન ભણ્યા ત્યારે સાહેબ આ પ્રશ્ન ભણ્યા હતા આપણે, તો કે હા બેટા ભણ્યા હતા, બરોબર? કારણ કે ત્યારે પણ મેં કીધું કે આવા પ્રશ્નો આવશે. ત્યાર વાત કરીએ પક્ષીઓ અને સસ્તન. સસ્તન વર્ગ એને કહેવાય જે બાળકના પોષણ માટે સ્તન ગ્રંથિ ધરાવતા હોય એને સસ્તન વર્ગના સજીવો કહેવાય. સાહેબ આપણે એમાં તો કે યસ, આપણે એની અંદર આવીએ છીએ, બરોબર? તો જોઈએ કે જે ચતુષ્ખંડીય, કેટલા ખંડીય? ચતુષ એટલે કે ચાર ખંડનું હૃદય ધરાવે છે. તેમના હૃદયમાં ડાબી બાજુ ઓક્સિજન યુક્ત અને જમણી બાજુ ઓક્સિજન વિહીન રુધિરને સંપૂર્ણ રીતે અલગ રાખવામાં આવે છે કે જેથી મિશ્ર થઈ જાય નહીં. આ વહેંચણી શરીરને ઓક્સિજનની વધુ કાર્યદક્ષ ક્ષમતા પૂરી પુરવઠો પૂરો પાડે છે. આ આપણા અંદર જે ચાર ખંડ છે, બરોબર, જમણી બાજુ બે અને ડાબી બાજુ બે, એ બે બાજુના ખંડો શુદ્ધ અને અશુદ્ધ રુધિરને નોખા રાખે છે. નોખા એટલા માટે રાખે છે કે બે ભેગા ન થઈ જાય એટલા માટે થઈને. તો સાહેબ કદાચ ભેગા થઈ જાય તો શું થાય? બેટા બંને ભેગા થઈ જાય તેનાથી ઓક્સિજનનો પુરવઠો જે આપણને મળવો જોઈએ મળે નહીં, ઓછો મળે, એટલા માટે થઈને જે છે બંને ભેગા થવા જોઈએ નહીં. જે પ્રાણીઓને જે પ્રાણીઓને શરીરનું તાપમાન જાળવી રાખવા માટે અને ઉર્જાની જરૂરિયાત વધુ હોય તેમના માટે આ પદ્ધતિ ખૂબ જ લાભદાયક છે. આપણે આપણું શરીરનું તાપમાન જાળવવા માટે ખૂબ જ ઉર્જાની જરૂર પડે છે, કારણ કે આપણે આ જે પર્યાવરણની અંદર રહીએ છીએ એ પર્યાવરણ સાથે આપણે એટલું બધું જે છે વાતાવરણીય તાપમાનથી આપણે અનુકૂલન સાધી શકતા નથી અને એના માટે થઈને આપણા શરીરનું તાપમાન જાળવવા માટે થઈને આપણે ઉર્જાની જરૂરિયાત પડે છે, બરોબર? તો આ વાત હતી પક્ષીઓ અને સસ્તનમાં. પછી આવે ઉભયજીવીઓ અને ઘણા સરીસૃપોની અંદર વાત કરીએ તો કે ઉભયજીવીઓ અને સરીસૃપો ઠંડા રુધિરવાળા પ્રાણીઓ છે. ખાસ યાદ રાખજો, ખાલી જગ્યામાં પૂછાય કેવા રુધિરવાળા છે? ઠંડા રુધિરવાળા પ્રાણીઓ છે. તેઓનામાં શરીરના તાપમાન પર્યાવરણના તાપમાન પર આધારિત હોવાથી તેઓને વધારે ઉર્જાની જરૂર હોતી નથી. એનું આ જે સરીસૃપ અને ઉભયજીવીઓ છે એનું શરીરનું તાપમાન પર્યાવરણના તાપમાન ઉપર આધાર રાખે, આપણું એવું હોતું નથી, બરોબર? એટલે એને ઉર્જાની જરૂર ઓછી પડે, તો એની અંદર ક્યારેક ક્યારેક બંને રુધિર ભેગા થઈ જાય તો હાલે, એ લોકો સહન કરીએ કે એને કઈ તકલીફ થતી નથી ને એટલા માટે જ એ બધાનું હૃદય જે છે કેટલા ખંડનું છે? ત્રિખંડીય હૃદય ધરાવે છે, કે જેમાં ઓક્સિજન યુક્ત અને ઓક્સિજન વિહીન રુધિર મિશ્ર થવાથી સ્થિતિ કેટલીક હદ સુધી સહન થઈ જાય છે. એ લોકો ઘણીવાર જે છે શુદ્ધ અને અશુદ્ધ રુધિર ભેગા થઈ જાય તો એ પરિસ્થિતિને સહન કરી લે છે, કારણ કે એની અંદર એવી રચના આવેલી છે. અને એની અંદર ખાસ યાદ રાખવાનો મુદ્દો, હૃદય કેટલા ખંડનું હોય બેટા? ત્રણ ખંડનું હોય છે. પક્ષીઓની અંદર જોયું, ઉભયજીવીની અંદર જોયું, હવે આપણે જોઈએ માછલીઓની અંદર, કે માછલીઓની અંદર હૃદય જે છે બેટા દ્વિખંડનું હોય, એટલે કે બે ખંડનું હોય, એક કર્ણક હોય અને એક ક્ષેપક. હૃદયમાંથી રુધિર ઝાલરો તરફ આવે, ઝાલર જે છે એનું શ્વસન અંગ છે, ઝાલરો તરફ ધકેલવામાં આવે ને ક્યાં રુધિર ઓક્સિજન યુક્ત થઈ અને સીધું શરીરમાં ધકેલાય છે. અને આમ માછલીમાં રુધિર પરિવહનના એક ચક્ર દરમિયાન હૃદયમાંથી ફક્ત એક જ વાર રુધિર જે છે પસાર થાય છે. એક જ વાર હૃદયમાંથી રુધિર પસાર થાય. શું કામ? કારણ કે ફક્ત બે જ ખંડો છે ને એટલા માટે થઈને, બરોબર? આપણી અંદર ચાર ખંડો છે, તો તમે વિચાર કરો બે ખંડ છે તો એક વાર પસાર થતું હોય, તો ચાર ખંડ હોય તો કેટલી વાર થાય? ગણિતની જેમ ત્રિરાશિ માટે બે વાર થાય ને, તો એટલા માટે આપણી અંદર જે રુધિરનું પરિવહન છે ને એ બેવડું પરિવહન છે. કેવું પરિવહન છે? બેવડું પરિવહન. કેવું પરિવહન છે? બેવડું પરિવહન છે. તો આમ આવા ત્રણ થી ચાર પ્રશ્નો તમારે સેક્શન સી ની અંદર સ્વ અધ્યયન પોથીમાં જૈવિક ક્રિયાઓના પૂછાયેલા હતા. એની અંદર પણ તમે જોયું કે ખાસ બે તો મોટા તફાવત આવી ગયા, બરોબર? અને આ બે મોટા તફાવતો સાથે સેક્શન સી ની અંદર તમારે જૈવિક ક્રિયામાં જે સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન હતું બેટા, એ આપણે અહીંયા પૂરું કરીએ છીએ. હવે આ પાઠમાંથી સેક્શન ડી માં પણ પૂછાય છે, તો સેક્શન ડી ની અંદર ખાસ મહત્વનું કયા કયા પ્રશ્નો છે એ મોટા પ્રશ્નો હવે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોશું.